નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ સુપ્રસિદ્ધ રણછોડજી મંદિરમાં 253મી રથયાત્રા સોનાના બાલાજી સ્વરૂપ ઠાકોરજીને કુમકુમ તિલક કરી અધિવાસન કરાવ્યું. ત્યારબાદ લાલજીને ચાંદીના રથ પર તેમજ પિત્તળના રથ પર બિરાજમાન કરાવી 11 પ્રદક્ષિણા ભાવિકો ભક્તિઓ પોતાના ખભા પર ખેંચી કરાવી. મહત્ત્વની બાબત એ છે કે વર્ષોથી શ્રીજીનું અધિવાસન રણછોડરાય સન્મુખ કરવામાં આવ્યા તે પરંપરા તોડી મંદિર પરિસરમાં કરાવ્યું. ભાવિક ભક્તો ભગવાન કાળિયા ઠાકોરની આ 253ની નગર ચર્ચા નિહાળવા અધીરાબાઈના મહિલાઓ કાળિયા ઠાકોરને રીઝવવા ફાગવેલના મગ, કેરી, જાંબુના પ્રસાદ ધરાવ્યો. જય રણછોડ માખણચોરના નારાથી સમગ્ર ડાકોર ગુંજી ઉઠ્યું. રિપોર્ટ રવિ સાધુ, લિંબાસી. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો like, share, bell icon, comment અને સબસ્ક્રાઈબ કરો.
બદલી લઉં. ઓય, પેલા ભટિયાથી આ જોડા છોડ લાવો, આ જોડા છોડ લાવો એ ભાઈ.
બોલો શ્રી રણછોડરાય કી.
આપનું નામ?
અનિતા ઝવેરી.
અનિતાબેન, ક્યાંથી આવ્યા?
હા. સુરતથી આવ્યા છે અમે.
આજે રણછોડજીના દરબારમાં આવ્યા છો, કાળિયા ઠાકોરના 253મી રથયાત્રા છે.
હા.
ભગવાન માટે શું કહેશો?
બસ ભગવાન માટે મારે એટલું જ કહેવાનું કે આખા વર્ષમાં રથયાત્રામાં ઠાકોરજીને જાંબુ, મગ, કેરીનો જ પ્રસાદ ધરવામાં આવે છે. વર્ષમાં એક જ વાર આ પ્રસાદ ધરવામાં આવે છે ને આ નિમિત્તે અમદાવાદી શ્રીમાળી સોની ધજા ચડાવવા માટે વર્ષોથી આવી રહી છે. 500 માણસનું ઝુંડ લઈને ને 2 દિવસ અહીં રહીને ગરબા, ભજન, બધું એટલું સરસ પ્રોગ્રામ બધા સાથે મળીને, ફેમિલી મળીને કરે છે. તેનો અમને આનંદ અનેરો છે.
ભગવાનને કેવી રીતે નિહાળ્યા તમે?
ભગવાને બસ એટલા દિલથી નિહાળ કે ભગવાન, તમે કેટલા સરસ તૈયાર થઈને આજે બધા સોનાના દાગીના પહેરીને તમે આજે તૈયાર થઈને અહીં ઊભા રહ્યા છો લોકોને દર્શન કરવા માટે.
એમ આપણે એવો અનુભવ થાય છે.
એને રહો તો વાંધો નહીં આવે. જે રથયાત્રાનો પ્રારંભ થયો છે, ભગવાને લાલજી સ્વરૂપે નગરચર્યા કરવા જશે. આ બાબતે એક પૂજારી તરીકે આપ શું કહેશો?
ડાકોર રણછોડરાયજી મંદિરમાં પારંપરિક છે અને ભારત વર્ષમાં ઉજવાતી અષાઢ સુદ બીજની આ જે રથયાત્રા છે એનું વિશેષ મહત્ત્વ છે ને આજ રોજ ભગવાન સ્વયં દ્વારકાધીશ જગન્નાથજી રથમાં બિરાજમાન થઈને નગરે ગોમતીની પરિક્રમા કરીને ભાવિ ભક્તોને, સર્વ સમુદાયને દર્શન આપે છે. ખેતીવાડી, ઉન્નતિ, પ્રગતિ, ઐશ્વર્ય. આપ જોઈ રહ્યા છો કે આ ભક્તો જે વર્ષોથી ઠાકોરજીના રથને પોતે ખભા ઉપર લઈને શ્રમ કરીને ભગવાનને પરિક્રમા કરાવે છે ને આશીર્વાદ પ્રાપ્ત કરે છે. અને એવું કહેવાય કે રથ ખેંચે એને વૈભવ, યશ, કીર્તિ અને દુઃખ દારિદ્ર્ય દૂર થાય છે. દર્શન કરી લોકો મગ અને વૈડાનો ભોગ ધરાવે છે. આ આજનો એક દિવસ એવો કે જેમાં ભગવાન સ્વયં નગરમાં પોતે પોતાની મરજીથી દર્શન કરવા ભક્તોને દર્શનનો લાભ આપે છે અને આશીર્વાદ પ્રાપ્ત કરાવે છે. જય રણછોડ.
લાલજી કયા કયા રથમાં બિરાજે છે અને કેવી રીતે નગર?
પારંપરિક આ 253મી રથયાત્રા ડાકોર મંદિરમાં ઉજવાઈ રહી છે ને આપ જોઈ રહ્યા છો મારી પાછળ જે રથ છે એ મંદિરમાં બે રથ છે, એક ચાંદીનો અને એક પિત્તલનો. તેમાં વારાફરતી રથ બિરાજે છે અને ભગવાનની આજનો જે રથયાત્રા છે એ સવારી કહેવામાં, સવારી મતલબ હાથી ઘોડા પાલકી, જય કન્યા લાલકી. ભગવાન અનેક જગ્યાએ બિરાજમાન થાય છે. પરિક્રમા દરમિયાન બી ભગવાન કુંજોમાં વૈષ્ણવોના આશીર્વાદ આપવા માટે બિરાજે છે, વિશ્રામો લે છે. ભક્તો દર્શન કરીને ધન્યતા અનુભવે છે.